હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો મિત્રો, આજે અમારી સોસાયટીમાં 100 માણસનું જમણવાર બન્યું હતું, તેમાં હતા તુવેરના ટોઠા. તો મિત્રો, આ પ્રોગ્રામ સક્સેસફુલ જવા માટે ખાસ અમારી સખી મંડળ, અમે બધી લેડીઝ અને બધા કમિટી મેમ્બર્સ, સોસાયટીના બધા ભાઈઓનો ખૂબ સહકાર હતો. તેમાં પણ મુકેશભાઈ અને દીપકભાઈના સરસ યોગદાનથી એકદમ સ્વાદિષ્ટ તુવેરના ટોઠા જમવા મળ્યા. તો મિત્રો, શરૂઆતમાં કોથમીર, લીલું લસણની આખી ગાંસડી, લીલા મરચાં, ડુંગળી, ટમેટાં આવી ગયા છે, આદુ. અને તમને પહેલેથી છેલ્લે સુધી કટિંગથી માંડીને સર્વિંગ સુધી હું તમને બધી પ્રોસેસ માપ સહિત કહેવાની છું. 100 માણસનું પરફેક્ટ જમવાનું બનશે. તો ચાલો, સરસ વિડીયો સ્કીપ કર્યા વગર તમે જોજો, તમને પણ મજા આવશે, તમને પણ એવું લાગશે કે તમે પણ મારી બાજુમાં જ બેઠા છો. તો મિત્રો, અમે હવે કામ કરવા બેસી ગયા છીએ. સરસ લસણ આવી ગયું છે, ટામેટા
સરસ ટામેટા આવી ગયા છે, ગોલ ગોલ મસ્ત લાલ.
બધું ખુલ્લું છે.
એકદમ બધું તાજે તાજું.
વીરાન મોકલો.
જય શ્રી કૃષ્ણ સુરેખાબેન.
પેલું વાસણ
હાલો હાલો, જગ્યા કરો. છોકરાવે હેલ્પ કરે છે, છોકરાવે હેલ્પ કરે છે. મારી રૂહી હેલ્પ કરવા આવી છે.
બાપા.
હો, એ જય શ્રી કૃષ્ણ હેતલબેન, હાય.
હાય.
વૈશાલીબેન, હાય. સુરેખાબેન, હેલો. પાયલ, ખુશી, પરિંદા, હાય. વીરા, પ્રતીચીબેન, હેલો. મમતાબેન, રૂહી, રૂહી લસણ કરે છે, વેરી ગુડ. રૂપલબેન, હાય. કામિનીબેન, હાય. તો હવે લસણ ધોવાઈ રહ્યું છે. તો મિત્રો, લસણની સરસ સાફ કરીને આગળની જે મૂછું હોય અને તે આગળનું એક ગંધારું પાંદડું હોય તે બધું કાઢીને એકદમ સરસ ધોઈને હવે નિતારીને સરસ આવી રીતના પોળું કરી લેશું, જેથી સુકાવા માંડે. હાય,
અડધું ફોલાઈ ગયું છે, હવે તૈયારી છે
ઓકે,
લસણ પતવાની.
બરાબર છે, બરાબર છે. લસણ અહીં સુકવાઈ રહ્યું છે અને બીજો લોટ હવે સાફ થઈ ગયો છે, એ
ધોવાની તૈયારીમાં છે.
ધોવાનો છે, તૈયારીમાં છે. યસ. તો આ બાજુ ટમેટા ધોવા લઈ લીધેલા છે, આદુને પલાળી લીધું છે જેથી તેની માટી નીકળી જાય અને હસતા મજા કરતા બધું કામ થઈ રહ્યું છે.
પછી લીલા મરચાં પણ લઈ લીધા છે અને તેને પણ હવે ધોઈ લઈશું. આદુને સરસ 2 થી 3 વખત પાણીમાં ધોઈ લીધું છે અને ચોખ્ખું કરી લીધું છે. તો હવે આ બાજુ ડુંગળી બહાર કાઢી લીધી છે, તેને પણ હવે ફોતરા કાઢી લેશું. આ બાજુ હવે લસણ ઓલમોસ્ટ થઈ ગયું છે અને કટિંગ થઈ રહ્યું છે એકદમ ઝીણું ઝીણું. બીજી બાજુ તુવેરનું એક કુકર ચડાવી દીધું છે, મોટું 10 લીટરિયું કુકર, અને તમે જોઈ શકો છો પલાળેલી તુવેર. તો આદુ સરસ કટિંગ થઈ ગયું છે, કોથમીર સુધારા રહી છે, લસણ આપણું બધું સરસ સુધારાઈ ગયું છે. ડુંગળી હવે કટિંગ કરવા લાગ્યા છે.
કાપો કાપો ડુંગળીયું કાપો.
બીજી બાજુ ટમેટા પણ મોટા મોટા કટ થઈ રહ્યા છે. સાથે હવે મરચાં કટિંગ થઈ ગયા છે અડધા, તો તેનું પેસ્ટ પણ અમે કરતા જઈશું. તો ઓલમોસ્ટ હવે કામ ધીમે ધીમે ઓછું થવા લાગ્યું છે. તો મરચાંની પેસ્ટ કરી લીધી છે. તજ, લવિંગ અને મરી ત્રણેયનો હવે પાવડર કરી લઈશું. તો પહેલાં મરી અને લવિંગનો પાવડર કરી લીધો, હવે તજનો પાવડર કરીશું. ડુંગળી કટિંગ થઈ ગઈ છે તો તેની સરસ આખી પાખી પેસ્ટ કરી લીધી છે. આદુને કટિંગ થઈ ગયું છે, તેની પણ સરસ પેસ્ટ કરી લીધી છે. ટમેટાની પેસ્ટ કરી લીધી છે અને આપણો જે ગરમ મસાલો રેડી કર્યો તે પણ રેડી છે. તો મિત્રો ધાણાભાજીનું કોઈ માપ નહીં. ડુંગળી 4.5 કિલો, લીલા મરચાં 1.5 કિલો, બધું માપ જે બજારમાંથી લાવ્યા તેનું કહી રહી છું. આદુ 1 કિલો, ટમેટા 4.5 કિલો અને તજ, લવિંગ, મરી જે હતા તે 30-30 ગ્રામ હતા. લીલું લસણ 8 કિલો હતું, તો તેમાંથી સાફ થઈને થયા પછી 6 કિલો થઈ ગયું. તો આપણી તુવેર બફાઈને રેડી છે. તે 6 કિલો લીધેલી હતી અને તેને સરવારમાં પલાળીને હવે બાફી લીધી છે. મોટા તપેલામાં હવે તેલ લઈશું. 5 લીટર મગફળીનું તેલ લેવાનું છે. ગરમ સરસ થઈ જાય એટલે જીરું ઉમેરીશું. જીરું સહેજ તતડે એટલે હિંગ ઉમેરીશું. પછી આપણે લીલું લસણ બધું ઉમેરી દેશું. અને હવે આપણે કોઈ પણ ગેસ હોય, મોટો આવી રીતના બર્નર હોય કે નાના આપણે ઘરે બનાવતા હોય, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને હલાવતું રહેવાનું છે, જેથી નીચે ન બેસી જાય. તો સરસ આપણે લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતડીશું. અને અમે બધા બહેનો, ભાઈઓ, જે બધાને થોડો થોડો પણ શોખ છે તે લોકો સહેજ આવી રીતના હાથ લગાવી રહ્યા છે.
હું, હેતલબેન, કામિનીબેન કન્ટિન્યુ ઉપર જ હતા. લસણના ભાગનું મીઠું ઉમેરીશું, જેથી લસણ થોડુંક જલ્દી ચડે. લસણ ઓલમોસ્ટ ચડી ગયું છે, થોડુંક કચાશ બાકી હશે તો પણ હવે ડુંગળી સાથે તેની કચાશ દૂર થઈ જશે. ડુંગળીને પણ તેટલી જ વાર લાગશે. હવે મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. એવું લાગે કે ડુંગળીની થવા આવી છે ત્યારે સાથે આપણે આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. હવે ડુંગળી, આદુ મરચાંના ભાગનું થોડુંક મીઠું ઉમેરીશું અને હલાવતા રહેવાનું છે, જેથી નીચે ન બેસી જાય.
પણ પછી વિડીયો યુટ્યુબમાં આવે પછી ઓર્ડર અરે ફોન કરીને બોલાવે નહીં કે અમારે કામ છે, આવી જાવ તમે.
તો રાકેશ પણ મેદાનમાં આવી ગયા છે, સાથે બીજા બધા ભાઈઓ પણ હલાવવામાં, શાક હલાવવામાં, ગ્રેવી હલાવવામાં મદદ કરી રહ્યા છે. હળદર થોડીક જ એવી ઉમેરવાની છે, તમે જોઈ શકો છો એકદમ થોડીક ઉમેરેલી છે. પ્રતિજીબેન પણ આવી ગયા છે મેદાનમાં, હલાવી રહ્યા છે ગ્રેવી. હવે તજ લવિંગ મરીનો જે ગરમ મસાલો હતો તે ઉમેર્યો છે. અને મિત્રો, તમે માનશો નહીં, જોરદાર સુગંધ આવી રહી છે. લસણ, ગરમ મસાલો, આ હા હા, તમે અહીંયા હોત ને તો તમને પણ ખાવાની મજા પડી જાત. અને વિડીયો જોઈને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આવો સરસ સોસાયટી પરિવાર હોય તો તમે પણ સોસાયટી પરિવારમાં ટોઠાનો પ્રોગ્રામ બનાવજો. ધાણા જીરું ઉમેરી દીધું, લાલ મરચું ઉમેરી રહ્યા છે. કુમઠી લાલ મરચું એટલે કે કલર આવે કાશ્મીરી જેવું જ ઉમેરેલું છે. મિત્રો, ટોઠા બનાવો ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે આપણા લસણ અને ડુંગળીની ગ્રેવી છે તે ખાસ ચડી ગયેલી હોવી જોઈએ, મીન્સ સરસ સતળાયેલી હોવી જોઈએ. તેની જો કચાશ રહી ગઈ તો સ્વાદમાં એટલે કે ટોઠામાં જીરીક પણ મજા નહીં આવે. તો તેને પકાવવી ખૂબ જ જરૂરી છે. અને એવું લાગે કે સહેજ હજી કલરની મીન્સ લાલ કલરની જરૂર છે તો મરચું આપણું બાકી હતું તે ઉમેરી દેવું. આ બધું મસાલા સ્વાદ મુજબ અંદાજે ઉમેરાતા હોય છે. મિત્રો, તાવેથો ખાસ હલાવતા રહેવો જેથી આપણા મસાલા બળી ન જાય. તમે જોઈ શકો છો તેલ આપણું છૂટું પડી ગયું છે. હવે આપણે તેની અંદર ટમેટાની પેસ્ટ ઉમેરીશું.
ટમેટાની પેસ્ટને પણ સરસ ગ્રેવી જોડે મિક્સ કરી લઈશું અને તેને પણ એટલી જ પકાવવાની છે, ટમેટાની કચાશ દૂર કરવાની છે. તો લસણ ડુંગળીને જેટલી વાર લાગી તેટલી ટમેટામાં પણ વાર લાગશે, તો ધીરજપૂર્વક આવી રીતના હલાવતા રહીશું. પછી આપણે ગોળ ઉમેરીશું. ગોળ આપણે 600થી 700 ગ્રામ 6 કિલો તુવેરના ટોઠા છે તો ત્યારે ઉમેરીશું અને દેશી ગોળ લીધેલો છે. જેમ જેમ ગોળ ઓગળતો જશે તેમ તેમ તેલ બધું વધારે તમને દેખાશે, સરસ છૂટું પડશે. મસાલા નીચે ન બેસી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે તેની અંદર બાફેલા તુવેરના દાણા ઉમેરીશું. સાથે કિસમિસ 200 ગ્રામ ઉમેરેલી છે. કિસમિસ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, તમને ન ભાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને જે આપણે તુવેરના દાણા ઉમેરીએ છીએ તે નિતારી નિતારીને ઉમેરેલા છે, જે બાફેલું પાણી છે તેને નથી લીધેલું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. ટમેટા ઉમેર્યા પછીનું આપણે મીઠું ઉમેરવાનું બાકી છે. આટલી બધી ક્વોન્ટિટીમાં આપણે બનાવીએ છીએ એટલે હવે મીઠું ઉમેરવામાં ધ્યાન રાખવાનું. ધીમે ધીમે ટેસ્ટિંગ કરતાં કરતાં હવે ઉમેરીશું. તો હજી થોડુંક ઉમેરેલું છે, થોડોક ગરમ મસાલો ઉમેરેલો અને હવે બધું મિક્સ કરી લેશું. હજી બધાની ડિમાન્ડ પ્રમાણે મીઠું ઉમેરેલું છે. તો હવે આપણા ટોઠા ઓલમોસ્ટ રેડી છે, થોડાક ટચિંગની જ વાર છે. હવે ટચિંગમાં શું શું આવશે તે તમને જણાવી દઉં. તો તે છે મસ્ત આપણા લીલા લીલા કોથમીર. તો તેને આવી રીતના એક મોટા વાસણમાં લઈને ધોઈશું અને એકદમ ચોખ્ખા કરીને લેવાના છે. બીજું ટચિંગ આપણું હતું લીંબુનો રસ. તો 3 જેવા લીંબુનો રસ આપણે ઉમેરીશું. બહુ જ મોટા લીંબુ છે તે પણ સ્વાદ મુજબ લીંબુનો રસ ઉમેરવાનો રહેશે. ટમેટાની ખટાશ કેવી છે તેના પર આધાર રાખે.
તો મિક્સ કરી લેશું. સાથે સરસ આપણા કોથમીર ધોવાઈ ગયા છે અને નિતારીને ઉમેરી દીધેલા છે. તો એકદમ સરસ સ્વાદિષ્ટ તીખા તમતમતા આપણા તુવેરના ટોઠા બિલકુલ રેડી છે. તો મિત્રો, જોતા હવે થઈ ગયું ને મન તમારું પણ જમવાનું? તો ચાલો તમને મારા પરિવારને મળાવી દઉં. તો મિત્રો, ટેબલ હવે તૈયાર થઈ રહ્યું છે. બ્રેડ બાસ્કેટમાં કઢાઈ રહી છે, મસ્ત તાજી બ્રેડ અને ગરમા ગરમ આપણી મીઠી મીઠી જલેબી પણ બોક્સ ઓપન થઈ ગયું છે. તો હવે સૌથી પહેલાં બાળકોને જમવાનું કહી દઈશું. છાશમાં મસાલો થઈ રહ્યો છે, ઠંડી ઠંડી છાશ. તો મિત્રો, આપણી ફાઇનલ પ્લેટમાં છે મસ્ત ટોઠા, ઉપર સેવ, જલેબી, બ્રેડ, છાશ. રિવ્યુ આપો, કેવા લાગ્યા?
પણ સારી છે.
પ્રતિજીબેન, કેવા લાગ્યા? માસી, સુરેખાબેન, આંટી, કેસે લાગે? કામિની બેન, કેવા લાગ્યા ટોઠા? એવું છે? ખાઈ લ્યો, ખાઈ લ્યો. મસ્ત ને? ચાખી લ્યો, કયો હાલો.
ઓસમ કે ને?
મસ્ત. આ બાજુ મેન માણા રહી ગયું છે.
મમ્મી ઓસમ.
ઓસમ ને? હેતલબેન
જોરદાર.
કેવા લાગ્યા માસી?
અસલ મહેસાણા.
એમ ને?
અસલ મહેસાણા.
ઓકે. ભાઈવા, કેવા લાગ્યા? હિના, બચ્ચા પાર્ટી, કેવા લાગ્યા? Okay, enjoy enjoy. કેવા લાગ્યા? મસ્ત લાગ્યા ને? ચલો ચલો. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો આ બ્લોગ જરૂરથી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હો અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો. બેલ આઇકન ઉપર ક્લિક કર્યા પછી ઓલ ઉપર જરૂરથી ક્લિક કરવું, જેથી હું જ્યારે જ્યારે recipe અથવા તો વિડીયોઝ અપલોડ કરું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.